નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાતની નજીક બે સિસ્ટમ સક્રિય થતા ખતરનાક વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં ઓફશોર ટ્રફ અને રાજસ્થાનમાં લો પ્રેશર સર્જાયું હોવાથી રાજ્યમાં આગામી 6 દિવસ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. મિત્રો, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા અને દાહોદમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે અન્ય જિલ્લાઓમાં પણ ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં મુશળધાર આફત બનીને વરસી રહ્યો છે વરસાદ. આફતના આ વરસાદની અનેક રોડ રસ્તા બંધ થયા છે, તો અનેક જગ્યાએ પાણી પણ ભરાઈ જતા લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. હવામાન વિભાગે હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. મિત્રો, ગુજરાતમાં હવે આખા ભારતનું સ્પોર્ટ સિટી તરીકે ઓળખાશે. મિત્રો, નવસારી જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો છે. ભારે વરસાદના કારણે બિલીમોરામાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે, જ્યારે કાવેરી નદીનું જળસ્તર વધતા બિલીમોરામાં પાણી ભરાયું છે. મિત્રો, ખાસ કરીને પાલિકાએ લોકોને સલામત સ્થળે ખસી જવા માટે અપીલ કરી છે, જ્યારે દેસરા વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થતા લોકો અટવાયા છે. ગુજરાતમાં આગામી દિવસોમાં ગાજવીજ સાથે વરસાદ રહે તેવી આગાહી કરવામાં આવી છે. સાથે દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને ઓફશોર ટ્રફ અને રાજસ્થાનમાં લો પ્રેશર બનતા સારો વરસાદ પડે તેવું અનુમાન કરવામાં આવ્યું છે. મિત્રો, વલસાડમાં મેઘરાજા ધડબડાટી બોલાવી રહ્યા છે. મિત્રો, વરસાદમાં આખો અંડરપાસ પાણીથી ગરકાઈ ગયો છે, જેના કારણે વાહન ચાલકોની અવરજવર બંધ કરવામાં આવી છે. વલસાડના પાણીમાં પણ મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો અને શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થઈ ગયા. તાપીમાં ભારે વરસાદથી નદી નાળા છલકાઈ ગયા છે અને જિલ્લાઓના અનેક કોઝવે પાણીમાંથી ગરકાવ થઈ ગયા છે. પાણીમાં આફત બનીને વરસેલા આ વરસાદથી ગ્રામીણ વિસ્તારમાં 4 માર્ગો બંધ થયા છે, જેમાં વ્યારાનો એક અને વાલોડના 3 માર્ગ થયા છે. આ રસ્તાઓ બંધ થતા હવે ગ્રામીણ વિસ્તારોના લોકોને લાંબા ચક્કર મારવામાં આવ્યા છે. વાહન ચાલકોને પણ ભારે હાલાકી વેઠવી પડી રહી છે. વરસાદી પાણી અનેક જગ્યાએ ભરાઈ ગયા છે અને નદી નાળાઓમાં પાણીની પણ આવક વધી છે. નદીઓ ગાંડો તૂર બની છે. ત્યાં રાજ્યમાં હવામાન વિભાગે રાજ્યના આગામી 7 દિવસ ભારે વરસાદની આગાહી કરી છે.
ખાસ કરીને 5 ઓગસ્ટે સુરત, નવસારી, વલસાડ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, દાહોદ અને મહીસાગરમાં ભારે વરસાદની શક્યતા છે. તો રાજ્યના તમામ દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદ અને દરિયામાં ભારે પવન રહેવાનું અનુમાન છે, જેના કારણે માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગ દ્વારા સૂચના આપવામાં આવી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.